નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR NEWSમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. Panchmahal જિલ્લાના મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરાયા હોવાના જનતામાં સળગતા સવાલો છે. આ સવાલો જનતા એવી રીતે ઉછાળી રહી છે કે ખરેખર આ જિલ્લાનું વહીવટીતંત્ર આ ભ્રષ્ટાચારથી જાણકાર છે કે પછી આ સરકારી બાબુઓ પણ આ ભ્રષ્ટાચારની માળાના જ મોતી છે, તેવા સળગતા સવાલો સાથે જનતા ઘણા બધા એવા સવાલો કરી રહી છે કે જેનો સરકાર પાસે ના સરકારી બાબુઓ પાસે કોઈ જવાબ છે. Panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના નદીસર ગામમાં મનરેગા યોજના હેઠળ જમીન સમતળ કરવાના અનેક કામો કર્યા વગર જ કરોડો રૂપિયા ઉપાડી લેવાયા હોવાના આક્ષેપ સાથે જાગૃત નાગરિકોએ Panchmahal જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને સરકારી જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેમના પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગોધરા તાલુકાના નદીસર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં મનરેગા યોજના હેઠળ તારીખ 17/3/2025થી 30/3/2025 સુધીમાં જુદા જુદા કામોના મસ્ટરોને ઇસ્યુ કરવામાં આવ્યા હતા. છતાં વાસ્તવિકમાં બતાવેલ સ્થળો ઉપર કોઈ પણ જાતનું કામ કરવામાં આવેલ ન હતું. તેમ છતાં ગોધરા તાલુકા પંચાયત મનરેગા કચેરીના અધિકારીઓની મિલીભગતથી ખોટા મસ્ટરો ઇસ્યુ કરી, જીઓ ટેગ કરી, ખોટી હાજરી ભરીને સરકારી નાણાંનો દુરુપયોગ મનરેગા શાખાના અધિકારીઓ કરી રહ્યા હોય તેમ ચોખ્ખે ચોખ્ખું નજરે પડી રહ્યું છે. વધુમાં મનરેગા યોજના હેઠળમાં થયેલા ભ્રષ્ટાચારમાં કૂવાના કામોમાં પણ ભરપૂર ભ્રષ્ટાચારની ભરમાર છે, જેમાં જૂના કૂવા બતાવીને નવા કૂવા બનાવ્યા હોવાના બિલો મૂકીને નાણાંનો ઉપાડ કરી લેવામાં આવ્યો છે. તેમજ જમીન સમતલના કામોમાં પણ ભરપૂર ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. નદીસર ગામના મોટાભાગના ખેડૂતોને પોતાની જમીનને સમતળ મનરેગા યોજના હેઠળ કરવામાં આવેલ છે તે અંગેની કોઈ પણ જાણ હતી જ નહીં. તેમ છતાં તેમની જમીન સમતળના કામો રેકોર્ડ ઉપર બતાવીને લાખો રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા છે તેવા આક્ષેપો સાથે Panchmahal જિલ્લા કલેક્ટરને જાગૃત નાગરિકો દ્વારા આવેદનપત્ર આપીને ભ્રષ્ટાચાર કરનાર અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. સાથે વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીને પણ લેખિત પુરાવા સાથે અરજીઓ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે કરોડોના ભ્રષ્ટાચાર કરનાર ઈસમો સામે કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરાય છે.
કે પછી કરેલ આવેદનપત્રને ન ગણકારીને કચરાપેટીને માં નાખી ને દીવા તળે અંધારું રહેશે, તે તો આવનારો સમય જ બતાવશે.
નદીસર ગામનો વતની છું. મારા ગામમાં મનરેગા યોજના અનુસંધાનમાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે અને એના અનુસંધાનમાં અમે આજ રોજ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારી માંગ છે કે આ જે પણ ભ્રષ્ટાચાર થયો છે એનો યોગ્ય નિકાલ કરી, યોગ્ય કાર્યવાહી કરી અને જેમાં ફસાયેલા છે તેને કાયદેસર રીતે ફરિયાદ કરી અને એમને સજા થાય એવી હું આશા રાખું છું.
આપનું નામ?
માછી જગદીશભાઈ કિશોરભાઈ.